જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. મરી મસાલાથી ભરપૂર ઇડદા બનાવવાનું પરફેક્ટ માપ: ચાર વાડકી ચોખા, બે વાડકી અડદની દાળ, બીજા અડધી વાટકી ચોખા જેનો ભાત બનાવીશું. દાળ અને ચોખા લઈ ત્રણથી ચાર કલાક પલાળશું. આપ જોઈ રહ્યા છો, મેં દાળ ચોખા મિક્સ કરી દીધા છે. આપ જોઈ રહ્યા છો, દાળ ચોખાને બરાબર પાણીથી ધોઈને પલાળી દીધા છે. ચોખા દાળ પલળીને તૈયાર છે, તો હવે એને વાટી નાખશું. ચોખા દાળ વાટી લીધા છે. આવી રીતે દરદરું વાટવું. અડધી વાટકી ચોખાનો ભાત બનીને તૈયાર છે, તો એને પણ વાટી નાખશું. ખીરું વાટીને તૈયાર છે, ભાત પણ વાટીને તૈયાર છે, તો આપણે બંને મિક્સ કરી દેશું. એક ચમચી જેટલું તેલ નાખીને ખીરું બરાબર હલાવીને દસ કલાક માટે આથો લાવવા માટે મૂકી દેશું. ફ્રેન્ડ્સ, દસ કલાક થઈ ગયા છે, જોઈએ. ઓ, આથો તો આવી ગયો છે.